નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું કે લોકસભાની ચૂંટણી પહેલા રાજ્ય સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, સૌથી પહેલા જો તમે વીજળીનો ઉપયોગ કરો છો તો હવે તેમાં તમને સત્તાવન રૂપિયાનો ફાયદો થશે. જી હા મિત્રો, રાજ્ય સરકાર દ્વારા વીજ ગ્રાહકોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય છે એ લેવામાં આવ્યો છે. જાન્યુઆરીથી માર્ચ દરમિયાન જે ચાર્જ વસૂલ કરવામાં આવશે એની અંદર પચાસ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે. છેલ્લું જે ક્વાર્ટર હતું એટલે કે ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર મહિનાનું ક્વાર્ટર, એની અંદર જે ફ્યુઅલ સરચાર્જ છે તેમાં ત્રણ પોઈન્ટ પાંત્રીસ પ્રતિ યુનિટ છે એ વસૂલ કરવામાં આવ્યો હતો, જેની અંદર હવે પચાસ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે અને હવે બે પોઈન્ટ પંચ્યાસી પ્રતિ યુનિટ છે એ ફ્યુઅલ સરચાર્જ વસૂલ કરવામાં આવશે. રાજ્ય સરકારના આ નિર્ણય થકી સો યુનિટ વીજળીના વપરાશ જે ગ્રાહક કરે છે એને સત્તાવન રૂપિયાનો ફાયદો થશે. એટલે કે મિત્રો, સો યુનિટ ઉપર સત્તાવન રૂપિયાની બચત છે એ થઈ શકશે તેવી માહિતી ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા આપવામાં આવી છે. અને ચૂંટણી પહેલાં રાજ્ય સરકારે ગુજરાતના વીજ ગ્રાહકોના હિતમાં આ રીતે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ત્યારબાદના સમાચારો છે વાત કરીએ તો મિત્રો, વિદ્યુત સહાયકની ભરતી, સરકારી નોકરી કરવા ઈચ્છતા લોકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં વિદ્યુત સહાયક તરીકે ભરતી બહાર પાડવામાં આવી છે. દક્ષિણ gujarat વીજ કંપની લિમિટેડ દ્વારા વિદ્યુત સહાયકની ભરતી બહાર પાડવામાં આવી છે. સત્તાવાર જાહેરાત પ્રમાણે જીયુએનવીએલની પેટા કંપનીઓ ગેટકો, ડીજીવીસીએલ, એમજીવીસીએલ, યુજીવીસીએલ અને પીજીવીસીએલમાં વિદ્યુત સહાયકની ભરતી કરવામાં આવશે. એની કુલ જગ્યાઓ ત્રણસો ને ચોરાણું છે. મિત્રો, અરજી કરવાની ઉંમર ચાલીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ, તેમજ અરજી કરવાની છેલ્લી તારીખ એક એપ્રિલ બે હજાર ચોવીસ સુધીની છે. તો મિત્રો, વધુ જાણકારી માટે તમે દક્ષિણ gujarat વીજ કંપની લિમિટેડની સત્તાવાર વેબસાઇટ ઉપર જોઈ શકો છો. ત્યારબાદના સમાચારો છે વાત કરીએ તો મિત્રો, ઇલેક્ટ્રિક વાહન ખરીદવા માટે સરકાર છે એ પચાસ હજાર રૂપિયાની સબસિડી આપશે. એપ્રિલ બે હજાર ચોવીસથી જુલાઈ બે હજાર ચોવીસ સુધી આ સબસિડી યોજના ચાલુ રાખવામાં આવશે અને આ માટે સરકાર છે એ પાંચસો કરોડ રૂપિયાનો ખર્ચ કરી રહી છે. આ હેઠળ મિત્રો, ટુ વ્હીલર વાહન માટે દસ હજારની સહાય છે એ આપવામાં આવશે. તો રિક્ષા જેવા વાહન ખરીદવા માટે સરકાર તરફથી પચીસ હજાર રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. તેમજ મિત્રો, થ્રી વ્હીલર વાહન હોય તે ખરીદવા માટે પચાસ હજાર રૂપિયાની નાણાકીય સબસિડી આપવામાં આવશે. તો ઇલેક્ટ્રિક વાહન ઉપર ખરીદવા માટે દસ હજાર, પચીસ હજાર અને પચાસ હજાર રૂપિયાની નાણાકીય સહાય છે એ gujarat સરકાર તરફથી આપવામાં આવશે. તો મિત્રો, આવા જ સમાચાર જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અમારી પરોઢ Youtube ચેનલ, જેથી કરીને રોજના મહત્વના અને સૌથી મોટા સમાચાર તમને મળી જાય. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો ક્યારે આવશે? જો મિત્રો, એમાં જોઈએ તો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ કેન્દ્ર સરકાર દ્વારા સોળમો બે હજાર રૂપિયાનો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. આવનાર દિવસોની અંદર ચૂંટણી આવી રહી છે મિત્રો, જેમના કારણે આ મુદ્દો છે એ અત્યારે ચર્ચામાં આવી રહ્યો છે.
કે સત્તરમો હપ્તો છે એ ખેડૂતોને ક્યારે મળી શકશે? તો મિત્રો, સત્તરમા હપ્તા માટે હજી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ મિત્રો દર ચાર મહિને હપ્તો છે એ બહાર પાડવામાં આવે છે. એ અંતર્ગત જોઈએ તો મિત્રો જૂન અથવા તો જુલાઈ મહિનાની વચ્ચે સત્તરમો હપ્તો છે એ રિલીઝ કરવામાં આવશે અને ખેડૂતોને બે હજાર રૂપિયાના નાણાં છે એ એમના બેંકના ખાતાની અંદર જૂન અથવા તો જુલાઈ મહિનાની અંદર મોકલવામાં આવશે. ત્યારે ખેડૂતો માટે એક બીજો પણ મુદ્દો અત્યારે ઉઠી રહ્યો છે કે ચૂંટણી પહેલાં સરકાર છે એ મોટી જાહેરાત કરી શકે છે અને બે હજાર રૂપિયાનો હપ્તો છે એની કિંમત વધારી પણ શકે છે. એટલે કે મિત્રો છ હજાર રૂપિયા જે વાર્ષિક સહાય મળે છે એ વાર્ષિક સહાય હવે આઠ હજાર રૂપિયા પણ સરકાર કરી શકે છે અથવા તો નવ હજાર રૂપિયા પણ કરી શકે છે. તો આવનાર દિવસોની અંદર મિત્રો કેન્દ્ર સરકાર આવી કોઈ જાહેરાત કરશે તો તમને આ પરોઢ સમાચારના માધ્યમથી તમને જણાવવામાં આવશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો હાલમાં માર્ચનું એન્ડિંગ ચાલી રહ્યું છે, એટલે હાલ તમામ કંપનીઓ પોતાના ફાઇનાન્શિયલ કારોબારને આટોપી રહ્યા છે. બે હજાર ત્રેવીસના તમામ વ્યવહારો પૂરા કરવાના હોય છે, ત્યારે રિટર્ન ફાઇલ કરવાનો આ મહિનો છેલ્લો ગણાય છે. ત્યારે રિટર્ન ફાઇલ કરવાનો હોવાથી ઇન્કમ ટેક્સની ઓફિસ ઓગણત્રીસથી એકત્રીસ માર્ચ સુધી જ ચાલુ રહેશે. ઇન્કમ ટેક્સના અધિકારીઓને વહીવટી કામો સમયસર પૂર્ણ કરી દેવા સીબીડીટીએ આદેશ કર્યો છે. એક સાથે દેશભરમાં કરદાતાઓ દ્વારા ટેક્સ ભરાતો હોવાથી અનેકવાર માર્ચ એન્ડિંગમાં સર્વર છે એ ડાઉન થવાની સમસ્યા પણ સર્જાઈ શકે છે. તેથી સીબીડીટીએ કરદાતાઓને અપીલ કરી છે કે સમયસર ટેક્સ ભરી દેવામાં આવે. હાલ કોઈ મુદ્દત વધારવાની વાત તો બહાર આવી નથી, તેથી મિત્રો હવે પેનલ્ટી સાથે ટેક્સ ભરવો પણ પડી શકે છે. તો મિત્રો તમારા રિટર્ન ભરવાના જો બાકી હોય તો એ કામ પહેલાં પૂર્ણ કરવા વિનંતી. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ગુજરાતના ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. જો મિત્રો તમે વજન કાંટો ખરીદવા માંગતા હોવ અથવા તો ડુંગળીનો મેળો બનાવવા માંગતા હોવ અથવા તો ટ્રેક્ટર ખરીદવા માંગતા હોવ તો સરકાર તમને સબસિડી આપશે. જી હા મિત્રો, હાલમાં ગુજરાત સરકાર દ્વારા બાગાયત વિભાગની અંદર સહાય લક્ષ્મી યોજના છે એ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત ફળ, શાકભાજી, ફૂલ કે મસાલા જેવા પાકોના વાવેતર માટે સરકાર છે એ સબસિડી સ્વરૂપે તમને પૈસા આપશે. સાથે જ મિત્રો મિની ટ્રેક્ટર હોય કે પાવર ટીલર હોય તો પાક સંરક્ષણના સાધનો હોય, એટલે કે ખેતી કરવા માટેના સાધનો તમે ખરીદવા જો માંગતા હોવ તો તેની અંદર પણ સરકાર તમને સબસિડી સ્વરૂપે પૈસા આપશે. તેમજ મિત્રો રક્ષિત ખેતી એટલે કે ગ્રીન હાઉસ હોય, નેટ હાઉસ હોય કે પ્લાસ્ટિક આવરણ પણ તમે ખરીદવા માંગો છો તો તેની અંદર પણ સરકાર તમને પૈસા આપશે. તેમજ મિત્રો નર્સરી એકમો ઊભા કરવા અને મધમાખીની ખેતી કરવા માટે પણ તમને પૈસા આપવામાં આવશે. તેમજ મશરૂમ અથવા તો કોલ્ડ સ્ટોરેજ બનાવવા માંગો છો તો એની અંદર પણ સરકાર તમને સબસિડી સ્વરૂપે નાણાકીય સહાય પૂરી પાડશે. તેમજ બાયો કંટ્રોલ લેબોરેટરી બનાવવા માંગો છો અથવા તો ટિશ્યુ કલ્ચર લેબોરેટરી તેમજ ગ્રેટિંગના સાધનો ખરીદવા માંગો છો કે જેની અંદર વજન કાંટો હોય તો તમે અત્યારે અરજી છે એ કરી શકો છો. આ ખેડૂતના પોર્ટલ ઉપર તમારે અરજી કરવાની રહેશે. અત્યારે આની અરજી થવાની પણ શરૂ થઈ ગઈ છે. મિત્રો ગુજરાત સરકાર દ્વારા આ સહાય લક્ષ્મી યોજના છે એ બહાર પાડવામાં આવી છે.
તો મિત્રો, ગુજરાતના ખેડૂત ભાઈઓ આ યોજનાનો અચૂક લાભ લેજો. ત્યારબાદના સમાચારો છે વાત કરીએ તો મિત્રો, છેલ્લા વર્ષની સાપેક્ષમાં હાલમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, જીરાની બજારમાં બીજા કોઈ કારણો જો નહીં આવે તો પિસ્તાલીસો રૂપિયાથી નીચે ભાવ જવાની શક્યતાઓ છે એવું નહિવત છે એવું લાગી રહ્યું છે. એટલે કે મસાલાના વેપારીઓના નિષ્ણાંતો જે છે એ લોકો માની રહ્યા છે કે આ વર્ષે જીરુનું વાવેતર છે એ બમણું થયું છે, પરંતુ અનુકૂળ વાતાવરણ નથી મળ્યું, એને કારણે ઉત્પાદન છે એ ધીમી ગતિએ માર્કેટ યાર્ડમાં આવશે અને વિદેશની અંદર માંગ છે, જેમને કારણે પિસ્તાલીસો રૂપિયાથી નીચો ભાવ છે એ જીરુનો જોવા નહીં મળે તેવું વેપારીઓ માની રહ્યા છે. અને આજે ઊંઝા માર્કેટની અંદર પણ પાંચ હજાર અને સાત હજારની સપાટીએ જીરુનો ઊંચો ભાવ છે એ બોલાયો હતો. આમ જીરુની અંદર વિવિધ ક્વોલિટીમાં પાંચ હજાર રૂપિયાથી લઈને સાત હજાર રૂપિયાની સપાટીએ સારી ક્વોલિટીનો ભાવ છે એ બોલાઈ રહ્યો છે. ત્યારબાદના સમાચારો છે વાત કરીએ તો મિત્રો, સીસીઆઈ દ્વારા દેશમાંથી બત્રીસ પોઈન્ટ એક્યાસી લાખ કપાસની ગાંસડીઓ ટેકાના ભાવે માર્ચ મહિનાની અંદર ખરીદી કરવામાં આવી છે. ટેકાના ભાવ કરતાં હાલમાં બજારની અંદર ભાવો છે એ વધી રહ્યા છે મિત્રો, જેમને કારણે ખરીદી છે એ બંધ કરી દેવામાં આવી છે. મિત્રો, તો તમને જણાવી દઉં કે કપાસના એવરેજ ભાવો જે છે એ ગુજરાતની અંદર વિવિધ માર્કેટ યાર્ડની અંદર સોળસોની સપાટીએ પહોંચ્યા છે. કપાસની અંદર વૈશ્વિક બજારની અંદર એટલે કે યુએસ કોટન વાયદાની અંદર ઉછાળો આવ્યો હતો અને એ ઉછાળો એકસો એકની સપાટીએ પહોંચ્યો હતો, જેને કારણે સતત કપાસની બજાર છે એ છેલ્લા બે મહિનાથી એમાં થોડોક સુધારો આવી રહ્યો છે. છેલ્લા બે મહિનાની વાત કરીએ તો મિત્રો, કપાસની બજારમાં સૌથી વધુ બસો રૂપિયાનો વધારો છે એ જોવા મળી રહ્યો છે અને ફરી યુએસ કોટનનો વાયદો છે એ ચોરાણું રૂપિયાની સપાટીએ આવી ગયો છે, જેને કારણે ફરી થોડો નરમાશનો માહોલ છે એ જોવા મળી રહ્યો છે. અને ગઈકાલથી ફરીથી કોટન વાયદો છે એ ધીમે ધીમે વધી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે, જેને કારણે હજી કપાસની બજારમાં થોડી તેજી આવવાની શક્યતાઓ દેખાઈ રહી છે. પરંતુ મિત્રો, ગુજરાતની અંદર સોળસો સિત્તેર રૂપિયાથી ઊંચો ભાવ છે એ નોંધાયો હતો અને સોળસોની સપાટીએ અલગ અલગ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ છે એ બોલાઈ રહ્યા છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, ભારતને ગ્લોબલ સુપર પાવર તરીકે ઓળખવામાં આવ્યું છે. જી હા મિત્રો, અમેરિકન રિપોર્ટમાં આ મોટો ખુલાસો થયો છે. ભારત દરરોજ પ્રગતિના નવા અધ્યાય લખી રહ્યું છે. દેશ અને દુનિયામાં ભારતની અત્યારે પ્રશંસા થઈ રહી છે. મિત્રો, મોર્ગન સ્ટેનલીના અર્થશાસ્ત્રીઓએ કહ્યું છે કે ભારતનો વર્તમાન આર્થિક વિકાસ રોકાણ દ્વારા સંચાલિત બે હજાર ત્રણથી સાત જેવો દેખાઈ રહ્યો છે. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે અમે માનીએ છીએ કે વર્તમાન તેજીથી જીડીપીની સરખામણીમાં રોકાણ વધારાને કારણે છે. બે હજાર ત્રણથી સાત દરમિયાન સમાન વૃદ્ધિ ચક્રમાં જીડીપીના પ્રમાણ તરીકે રોકાણ સત્યાવીસ ટકાથી વધીને ઓગણચાલીસ ટકા થયું હતું. ત્યારબાદના સમાચારો છે વાત કરીએ તો મિત્રો, બે હજાર અઠ્યાવીસ સુધી એક્યાસી કરોડ લોકોને ફ્રી રાશનનો ફાયદો મળશે. એટલે કે મિત્રો, બે હજાર અઠ્યાવીસ સુધી મફત રાશન મળી શકશે. આગામી પાંચ વર્ષ માટે સરકારે આ વ્યવસ્થા કરી છે.
કેન્દ્રીય મંત્રીમંડળ દ્વારા નવેમ્બર બે હજાર ત્રેવીસમાં જ પીએમ જે કે વાય એટલે કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાને બે વર્ષ માટે આગળ વધારવાની મંજૂરી આપવામાં આવી હતી, પણ હાલમાં તેને પાંચ વર્ષ માટે વધારવાની મંજૂરી આપવામાં આવી છે. મિત્રો, કેન્દ્ર સરકારની આ યોજના અંતર્ગત દેશની લગભગ એક્યાસી કરોડ જનતાને બે હજાર અઠ્યાવીસ સુધી ફ્રી રાશન મળવાનું ચાલુ રહેશે. આ યોજનાને આગળ વધારતા સરકાર તરફથી લગભગ અગિયાર પોઈન્ટ આઠ લાખ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. યોજનાના વિસ્તારને એક જાન્યુઆરી બે હજાર અઠ્યાવીસ સુધી લાગુ કરવામાં આવ્યો છે. મફત રાશન યોજના હેઠળ સરકાર ગરીબ પરિવારોને માસિક ધોરણે પાંચ કિલો ચોખા અને પાંચ કિલો ઘઉં છે એ મફતમાં આપે છે. આ ઉપરાંત દરેક પરિવારને દર મહિને એક કિલો દાળ પણ મફત આપવામાં આવે છે. ત્યારબાદના સમાચારો છે વાત કરીએ તો મિત્રો, દેશની સંયુક્ત નિકાસ ફેબ્રુઆરી મહિનામાં અગિયાર પોઈન્ટ નવ ટકા વધીને એકતાલીસ પોઈન્ટ ચાર અબજ ડોલર થઈ હતી. ચાલુ નાણાકીય વર્ષમાં એટલે કે છેલ્લા અગિયાર મહિનામાં તે સૌથી વધુ છે. ફેબ્રુઆરીમાં આયાત છે એ બાર પોઈન્ટ સોળ ટકાથી વધીને સાઠ પોઈન્ટ અગિયાર અબજ ડોલર થઈ હતી, જે ગત વર્ષ કરતાં આ ગાળામાં ત્રેપન પોઈન્ટ અઠ્ઠાવન અબજ ડોલર હતી. આ સાથે જ મિત્રો, ટ્રેડ ડેફિસિટ વધીને અઢાર પોઈન્ટ સાત અબજ ડોલર થઈ છે, જે ગત વર્ષ આ ગાળામાં સોળ પોઈન્ટ સત્તાવન અબજ ડોલર થઈ હતી. તેમજ મિત્રો, સોનાની આયાત ફેબ્રુઆરીમાં એકસો ચોત્રીસ ટકા ઉછળીને છ પોઈન્ટ પંદર અબજ ડોલર થઈ ગઈ હતી, જે ગત વર્ષ આ ગાળામાં બે પોઈન્ટ ત્રેસઠ અબજ ડોલર હતી. ચાલુ વર્ષે એપ્રિલથી ફેબ્રુઆરી દરમિયાન ગોલ્ડની આયાત છે એ આડત્રીસ પોઈન્ટ છોતેર ટકાથી વધીને ચુમ્માલીસ અબજ ડોલર થઈ ગઈ છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, ભારતના પ્રધાનમંત્રી મોદીએ પુતિનને ફરીથી રાષ્ટ્રપતિ બનવા ઉપર અભિનંદન પાઠવ્યા છે અને સાથે એમ પણ કીધું કે અમે લોકો સાથે મળીને કામ કરવા માટે તત્પર છીએ. પણ મિત્રો, પુતિનનું બીજી વાર રાષ્ટ્રપતિ બનવાથી દુનિયાના દેશોની ચિંતા બહુ વધી ગઈ છે. આનું કારણ માત્ર એ જ છે કે ત્રીજું વિશ્વયુદ્ધ અને પરમાણુ હુમલો, કારણ કે હાલમાં જ રશિયા યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલે છે, તો ત્રીજા વિશ્વયુદ્ધ દરમિયાન રશિયા હવે પરમાણુ હુમલો પણ કરી શકે તેમ છે. તેમજ મિત્રો, સૂત્રો અનુસાર જો અમેરિકા રશિયા પર હુમલો કરશે તો ચીન પણ રશિયા માટે સૈનિકો મોકલવા માટે તૈયાર છે. તેમજ હાલમાં રશિયાએ પણ પશ્ચિમના દેશોને ચેતવણી આપી હતી. ત્યારબાદના છેલ્લા સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, હોળી પહેલાં ખેડૂતો માટે સરકારે મોટી ભેટ આપી છે. મિત્રો, હવે આ પોર્ટલથી દરેક ખેડૂતો પોતાની ઉપજની હોમ ડિલિવરી કરી શકશે. ઓએનડીસી એટલે કે ઓપન નેટવર્ક ફોર ડિજિટલ કોમર્સની સાથે ઈ નામ એપ્લિકેશનમાંથી મોટા વેપારીઓને પોતાનો પાક વેચી શકશે. આથી દરેક ખેડૂતને તેની ઉપજનો પૂરો ભાવ છે એ મળી શકશે. કેન્દ્રીય કૃષિ અને કલ્યાણ મંત્રી અર્જુન મુંડાએ ખેડૂતો માટે આ બે મહત્વની એપ્લિકેશન બહાર પાડી છે કે જે ઓએનડીસી સાથે મળીને ખેડૂતો માટે બહાર પાડવામાં આવી છે. તેમજ એફપીઓ આના થકી પણ ખેડૂતો પોતાની ઉપજને વેચી શકશે. તો મિત્રો, આજના સમાચારોમાં બસ આટલું જ. મળીએ કાલે નવા સમાચાર સાથે. ધન્યવાદ.